તો hello guys, welcome to my vlog channel. તો સ્વાગત છે બધાનું આજે નવા વ્લોગમાં. તો આજે અમે કરવાના છીએ પકોડી ચેલેન્જ, એ પણ મમ્મી સાથે, હું ને મમ્મી બંને જણા. તો ખબર નહીં હવે કોણ વિજેતા થાય છે. મમ્મીની કેપેસિટી થોડી ડાઉન છે, તે માટે અમે પાંચ પકોડીનો ચેલેન્જ રાખી છે. પાંચ પકોડી, પાંચ પકોડી એ ખાશે, પાંચ હું ખાશું. કોણ પહેલું ખાય તે વિજેતા, અને વિજેતાને પચાસ રૂપિયા ઇનામ છે. તો ખબર નહીં હવે કોણ જીતે છે. મમ્મી ચીટિંગ પણ કરે એટલે કે હું ચીટિંગ કરી, બે એક તો ચીટિંગ કરવાના જ છીએ. તો જો આગળ બ્લોગ જોજો ગાઈસ. તો આ બીજી વખત ચેલેન્જ થઈ રહી છે, કેમ કે અમે સાંજે પણ ચેલેન્જ કરી હતી પકોડીની, પણ એમાં એવું થયું ને કે ફોન મૂક્યો તો દૂર, તો અમારા ફેસ આવ્યા જ નહીં. એમાં મમ્મી જીતી ગઈ હતી ચીટિંગ કરીને. મમ્મી ચીટિંગ કરી હતી એટલે વિડીયોમાં આવ્યું જ નહીં કોને શું થયું. ફોન મૂક્યો ત્યાં દૂર, તો ફોનમાં અમારા ફેસ દેખાતા નથી, ખાલી વોઇસ આવે છે અને નીચલો ભાગ દેખાય, પણ આ ફેસ કટ થઈ ગયા હતા. તો આજે સવારમાં વળી ચેલેન્જ કરી રહ્યા છીએ. તો હવે મમ્મી બહાર છે, હાલે ભેંસો ધોઈને આવે એટલે કરીએ ચેલેન્જ. ગાઈસ, પકોડી તો કેટલી બધી છે ખબર છે? સાંજે ખાલી બાર જ પકોડી બધી છે. એ તો સારું છે, ચેલેન્જ થઈ જશે, કેમ કે દસ પકોડીનો ચેલેન્જ રાખું છું, તો દસ પકોડી તો થઈ જશે. આપણે બે કોક બીજું ખાશે, એટલે હમણાં એક ઝઘડો જ છે, કેમ કે કોક કહેશે કે તમે બધા ખાઈ ગયા, તમારે કેમ ના રાખી. તો જોઈએ છે જે થયું હતી આગળ જોઈ જશે. ગાઈસ, ચેલેન્જ માટે થઈને માથાકૂટ કરવી પડે છે. મમ્મી કહે છે ઉકાળો મેકો તો ચેલેન્જ, બાકી ચેલેન્જ બેલેન્જનું નામ નહીં લેવાનું. તો હવે ઉકાળો મેકી રહી છું, તો તે તો બહાર જ બેઠા છે વાત જોઈને. હા, મારે ઉકાળો બની ગયો છે, ઉભરાઈ જાય, બની ગયો છે. ગાઈસ, તો હવે પકોડી ચેલેન્જ માટે બધું તૈયાર કરી નાખીએ, કેમ કે મમ્મી હાલ તો ઉકાળો પી રહી છે, ત્યાં સુધી આપણે દસ પકોડી તૈયાર કરી નાખીએ. પકોડી કો ક્યાં હો ગયા હે મમ્મી? पकौड़ी पकौड़ी नहीं रही अभी, ये रोटी बन चुकी है। ये दो भाग हो गए, इसको क्या कहते हैं गाइस? तो देखो આ શું થયું, પકોડી હવાઈ ગઈ છે. તો પકોડીના તો બે ભાગ થઈ ગયા. આવી હતી તો હવાઈ ગઈ છે, હવાઈ હવાઈ ગઈ છે. તો બે ભાગ કરી નાખ્યા છે પકોડીના. તો સાત સાત પીસ ભાગમાં આવશે મમ્મીને એની મારે. તો જઈએ મમ્મી જોડે. મમ્મીને તો ઉકાળો પીવાનું ચાલુ છે હજી, તો પછી ચેલેન્જ કરીશું. મમ્મી સાત સાત ખાવાની છે હો, સાત એટલે પકોડી ઓછી છે, પણ બે બે ભાગ થઈ ગયા, હવાઈ ગઈ હતી ને એટલે. હવે સાત સાત તારે ખાવાની, સાત મારે ખાવાની. જેમ ચીટિંગમાં. તો કાલની ચેલેન્જ તો બની ગઈ હતી ફેલ, તો આજે નવી ચેલેન્જ કરીએ છીએ પકોડીનો. મમ્મી તો હજી શરૂઆત હજી મેં તો કરી નહીં કરી નાખી છે. ચલો કરીએ શરૂઆત. સાત પીસ તમારે ખાવાના, સાત પીસ મારે ખાવાના.
સવારથી કોને કરી ગયા પચાસ રૂપિયા નહીં મળે. જોઈ જોઈને જાવ ને વધારે ભાઈ શું કેટલી ગાડી મેં મને નહીં ખબર પડે. પાંચમાં જોઈએ, લગભગ જોઈએ નહીં ગાડી બાજુ કઈ બાજુ આવે. હમ હમ
ના ત્યારે ડોશી.
ના ના, એવું થઈ ગયા બે બાજુ. પછી ખાવા
એ મચો કુતિયા જે જે પેલા હે.
ગાઈસ, મમ્મી જીતી ગઈ છે ચેલેન્જ, તો મમ્મીને પચાસ રૂપિયા આપી દઈએ. આપણે જેમ કીધું હતું તેમ જ કરવાનું. હવે ખબર નહીં એને ચીટિંગ કરી શું કરી નાખે. આમ તો તેને ખાવા જલ્દી ખવડાતું નથી. દેખીએ ગાઈસ, તો હવે પૂછીએ મમ્મીને અનુભવ. મમ્મી, તમે ચીટિંગ કરીને જીત્યા કે એમ એમ જીત્યા છો?
ના ના, એમને એમ ખાઈ
ખાઈને જીત્યા કે ચીટિંગ? મને તો લાગે ચીટિંગ કરી પૂરેપૂરું.
જો કોઈ તાર મનતી ન
માર મોય તો ના નાસી, પણ તું તો હળવે હળવે નહીં ખાતી,
નાખી નાખી તો ઉતારી
હળવે હળવે નહીં ખાતી, પણ તું તો ચાવી ચાવીને ખાવા વાળી મળે છે.
એટલા બધું ચાવવાનું
નહીં તો ચાવી જ નહીં કરતી એટલે દેખો, હા, ચીટિંગ ક્યાં એ તો હું દેખ્યું, હું દેખીશ વિડીયોમાં દેખીશ.
ચાવી ખાઈ હા, એમ કે દેખતી પડે.
હા, દેખીશ દેખીશ. તો ગાઈસ, મમ્મીએ તેનો અનુભવ કહી દીધો છે. મમ્મીને પચાસ રૂપિયા આપી દઈએ, આપી દીધા, સબૂત છે. જો મમ્મીને વિજેતા હતી તો પચાસ રૂપિયા આપી દીધા છે. ગાઈસ, તો મમ્મીને પચાસ રૂપિયા તો આપી દીધા. મમ્મી વિજેતા બની. હવે ખબર નહીં કેવી રીતે વિજેતા બની, તો હું તો વિડીયોમાં જ જોશું. તમને તમે તો હાલ જોઈ લીધું હશે કે વિજેતા છે કે નહીં, પણ મારે હવે જોવું પડશે, કેમ કે મમ્મી તો હળવે હળવે ખાવાવાળું માણસ છે અને વિજેતા થઈ ગઈ, મને નવાઈ લાગે છે. દેખીશું. ચલો ગાઈસ, ચેલેન્જ ગમી હોય તો સપોર્ટ કરતા રહેજો, like, share, subscribe. Bye, tata, good night. Good night નહીં, ગુડ મોર્નિંગ. Bye bye.